જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Rayka Education channel માં આપ સર્વેનું હું નારણ દેસાઈ હાર્દિક સ્વાગત કરું છું. ppt અને એનિમેશનની સાથે ડીપલી સમજણ આપતી એકમાત્ર ચેનલમાં ફરીથી સ્વાગત. આજે આપણે સામાજિક વિજ્ઞાન dhoran છ ની અંદર ગુપ્ત યુગ અને અન્ય શાસકો વિશેની વાતો કરીશું. એટલે ટોટલી વાતો અહીંયા ગુપ્ત વંશના રાજા વિશેની આવશે. તો શરૂઆત આપણે કરીએ કે ગુપ્ત વંશની સ્થાપના ક્યારે થઈ હતી. તો એમાં જોઈએ કે ઈસમી ઈસુની ત્રીજી સદીની અંદર, એટલે ઈસુ ઈસવીસન ઈસવીસન પૂર્વેની વસ્તુ આપણે ક્લિયર કરેલી છે. તો એમાં મગધમાં, મગધ આપણે જાણીએ કે સોળ મહાજનપદોમાં સૌથી શક્તિશાળી મગધ હતું. એ મગધની અંદર પ્રભાવશાળી ગુપ્ત વંશની સ્થાપના થઈ. હવે આ ગુપ્ત વંશે ભારતમાં રાજકીય એકતા, શાંતિ અને સુરક્ષા સ્થાપી. મતલબ અહીંયા ફક્ત લાઈનો વાંચવામાં નહીં આવે, પરંતુ ડીપમાં તમને સમજણ પણ આપવામાં આવશે. કઈ રીતે? તો ગુપ્ત વંશે ભારતમાં રાજકીય એકતા તો ખરી જ, કારણ કે ઉત્તરથી લઈને દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ સુધી ગુપ્ત વંશના રાજાઓનું સામ્રાજ્ય હતું. તો રાજકીય એકતા સાથે શાંતિ, એટલે કે બહારના આક્રમણો જે થતા હતા એ ગુપ્ત વંશની અંદર લગભગ બંધ થઈ ગયા અને પ્રજાને સુરક્ષા આપવાનું કામ ગુપ્ત વંશના રાજાઓએ કર્યું. તેનાથી અપૂર્વ સમૃદ્ધિ આવી, કારણ કે બહારથી આક્રમણ ના થાય અને એક સશક્ત રાજા હોય તો સમૃદ્ધિ આવે જ, એટલે અપૂર્વ સમૃદ્ધિ આવી. આથી ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે. અહીંયા મિત્રો આપણે સવાલ પણ ક્લિયર કરશું કે ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કેમ કહેવામાં આવે? તો એના માટેના કારણો આપણે લખી શકીએ કે ગુપ્ત સમયની અંદર ભારતમાં રાજકીય એકતા, શાંતિ અને સુરક્ષા સ્થપાઈ હતી અને ભારતમાં ખૂબ જ સમૃદ્ધિ આવવાના કારણે આપણે ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કહીએ છીએ. એટલે સુવર્ણ યુગ ક્યારે થાય મિત્રો? જ્યારે દેશની સમગ્ર પ્રજા સર્વો સર્વો એકદમ ઉત્કૃષ્ટ પ્રગતિ અને આબાદી બંને તરફની વસ્તુ હોય, લોકો ખુશી હોય, સુખી હોય, તો જ એના આપણે સુવર્ણ યુગ કહીએ છીએ. એટલે આ સમયની અંદર લોકો શાંતિ અને સમૃદ્ધિથી જીવતા હતા. આ વસ્તુ સાચી છે, એનું વિદેશથી આવેલા મુસાફરોમાં પણ આપણે જોઈએ યુએન સાંગ છે અને બીજા અન્ય ઘણા બધા આવેલા, એમને પણ પોતાની જે પ્રવાસ ડાયરીઓ એમાં પ્રશંસા કરેલી છે. એટલે આપણે સુવર્ણયુગ ગુપ્ત સમ્રાટોનું સર્જન હતું એવું કહી શકીએ. તો આ રીતે આપણે ગુપ્ત વંશની એક પ્રાથમિક માહિતી લીધી. હવે એમાં જે જે રાજા હોય એમની પણ વાત કરીએ. સૌથી પહેલા આપણે ચંદ્રગુપ્ત પહેલો. ચંદ્રગુપ્ત પહેલો કોણ હતો એમના વિશેની ટોટલી વાત આપણે કરશું અહીંયા. તો ગુપ્ત કોઈ પણ વંશ હોય મિત્રો, અગાઉ પણ મેં કીધેલું છે, તો એના સ્થાપક વિશે આપણે ખાસ યાદ રાખવાનું. તો સમ્રાટ ચંદ્રગુપ્ત એમના સ્થાપક હતા. આમ તો શ્રી ગુપ્ત ગુપ્તથી થાય, પરંતુ વાસ્તવિક રીતે ચંદ્રગુપ્તે પોતાનું સામ્રાજ્ય વધાર્યું હતું. એટલે ગુપ્ત વંશના સ્થાપક શ્રીગુપ્ત, એના પછી ચંદ્રગુપ્ત પહેલો કે એમને ખૂબ જ સામ્રાજ્ય વધાર્યું. ત્યારબાદ સમ્રાટ સમુદ્રગુપ્ત, કે જેમને તો પોતાના ગુપ્ત સામ્રાજ્યની એમ કહેવાય કે છેક સુધી ઘણો બધો ફેલાવામાં એમનો ફાળો હતો. હવે આપણે ચંદ્રગુપ્ત પહેલાથી સમજીએ તો અગાઉ પણ મેં તમને કીધેલું કે જ્યારે સામ્રાજ્યના સ્થાપક તો શું લખશું આપણે? શ્રીગુપ્ત. તો એક સવાલ અહીંયા મોસ્ટ આઈએમપી બને મિત્રો કે ગુપ્ત વંશના સ્થાપક કોણ હતા? તો આપણો જવાબ શું આવશે? શ્રીગુપ્ત આવશે. ત્યારબાદ એમના પુત્ર એટલે કે શ્રીગુપ્ત પછી કોણ આવ્યું અહીંયા? ઘટોત્કચ. અને પછી ઘટોત્કચ પછી એના રાજા તરીકે ચંદ્રગુપ્ત પ્રથમ, જે હમણાં આપણે ફોટામાં જોયું, એ પાટલીપુત્રની ગાદી આવી. અહીંયા મિત્રો આપણે ખાસ યાદ કરી રાખશું કે ગુપ્ત વંશના જે રાજાઓ હતા એમણે પોતાની રાજધાની ક્યાં બનાવેલી? પાટલીપુત્ર. આ સમયે પાટલીપુત્ર ખૂબ જ આર્થિક રીતે સમૃદ્ધ તરીકે એની ગણના થાય છે. હવે અહીંયા મિત્રો શું થાય કે ચંદ્રગુપ્ત પહેલાએ પોતાના લગ્ન કોની સાથે કર્યા? તો અહીંયા એક લીછવી જાતિ છે. અહીંયા મિત્રો લીછવી જાતિના જે રાજાઓ હતા એ ખૂબ જ શક્તિશાળી તરીકે એમની ગણના થતી હતી. તો એમાં એક રાજકુમારી હતી કુમારદેવી, એમની સાથે લગ્ન કર્યા. તો અહીંયા એક સવાલ ફરી બન્યો કે ચંદ્રગુપ્ત પહેલા કોની સાથે લગ્ન કર્યા? તો આપણો જવાબ આરામથી લખી શકીએ આપણે. અને આ રીતે એને પોતાની ગુપ્ત વંશના રાજાએ શું કર્યું? પોતાની બુદ્ધિ ખાસ વાપરી, કારણ કે એમને પોતાનું સામ્રાજ્ય વધારવા માટે લગ્ન સંબંધોનો પણ એમને આશરો લીધો અને અહીંયા કુમારદેવી સાથે એમને લગ્ન કર્યા અને આ રીતે મગધના રાજ્યનો વિસ્તાર થયો. ત્યારબાદ એમને શું કર્યું? પોતાના સામ્રાજ્યના વધારવામાં બાજુમાં મગધની પાસે પ્રયાગરાજ, એટલે કે હાલનું જે અલાહાબાદ નામ હતું અહીંયા પ્રયાગરાજ, ત્યારબાદ સાકેત, આ બંને જીતી અને કોની સાથે ભેળવી દીધું? મગધની અંદર એમને ભેળવી દીધું. સારું મિત્રો, તો હવે અહીંયા મહારાજ, અહીંયા મહારાજ એટલે ઉપાધિ છે, દરેક રાજા પોતાની એક ઉપાધિ લેતો હતો. તો ગુપ્ત વંશ શરૂઆતમાં મહારાજના બદલે હવે શું થયું? મહારાજા ધીરાજ, એટલે કે હવે સ્વતંત્ર રીતે રાજા થયા. જે શ્રી ગુપ્ત હતો એ એમને મહારાજની ઉપાધિ નથી લીધી, કારણ કે એ ક્યાંક ના ક્યાંક હજુ પોતે સ્વતંત્ર રીતે રાજ નહીં કરતા હોય. બહુ ડીપલી વિષય છે, પરંતુ આપણે ધોરણ પ્રમાણે આટલું સમજશું કે મહારાજા ધીરાજની ઉપાધિ હવે એમને ધારણ કરી અને પોતાની સત્તા અને પ્રતિષ્ઠાની પ્રતીતિ કરાવે. એટલે જેમ જેમ હવે મજબૂત બનતા ગયા એમ એમ એમને સોનાના સિક્કા બહાર પડાય. અહીંયા મિત્રો આપણે એક સમજશું કે સોનાના સિક્કા ક્યારે શાસક બહાર પડાવે? જ્યારે એનું સામ્રાજ્ય ખૂબ જ શક્તિશાળી અને આર્થિક રીતે આગળ હોય ત્યારે. ત્યારબાદ એમનો રાજ્યાભિષેક થયો, એટલે કે રાજા બનવાની જે વિધિ હોય એ પૂરી થઈ અને ત્યારથી ગુપ્ત સંવત શરૂ થઈ. આપણે ઘણી બધી શક સંવત છે, વિક્રમ સંવત છે, એટલે જે પણ પરાક્રમી રાજા હોય એના સમયથી એ કાળગણનાની ગણતરી થાય. તો અહીંયા પણ ગુપ્ત વંશની શરૂઆત થઈ છે. અને સૌરાષ્ટ્રના વલભી રાજ્યના શાસકોએ પણ, એટલે બાજુમાં આપણે જોઈએ કે ગુજરાતમાં જે સૌરાષ્ટ્ર હતું ત્યાં વલભી એક વલભી એક જગ્યા છે, વલ્લભી વિદ્યાપીઠ પણ છે, તો ત્યાંના જે શાસકો હતા એમને પણ ગુપ્ત વંશનો એટલે કે સંવત જે હતી એનો સ્વીકાર કર્યો. તો આ રીતે આપણે ગુપ્ત વંશથી જે સમય હોય એ કાળક્રમે, અહીંયા શું મિત્રો કાળક્રમે ગણનાનો મતલબ થાય કે આટલા સમય પછી ગુપ્ત વંશના રાજાઓનું સમય, એ રીતે એક આપણે યાદ રાખવા માટેની જુદી જુદી સંવત હોય. જેમ કે આપણે અત્યારે વિક્રમ સંવત બધાએ સ્વીકારેલી છે, તો ત્યાંથી સમયની ગણના થાય છે. જેમ કે આપણે આંતરરાષ્ટ્રીય ધોરણે ઈસુ ખ્રિસ્ત ભગવાનનું જે કેલેન્ડર છે ઈસુ ઈસવીસન ઈસવીસન પૂર્વે એ રીતે ગણીએ છીએ, પરંતુ આપણે ગુજરાતીની અંદરની વાત કરેલી મેં. હવે ચંદ્રગુપ્તની વાત આપણે પૂરી કરી. ત્યારબાદ જે ગાદી ઉપર આવે એમનો પુત્ર એટલે કે સમુદ્રગુપ્ત, એ ખૂબ જ પ્રતાપી રાજા હોય છે અને એમના વિશેની માહિતી આપણે પ્રયાગરાજના સ્તંભલેખ અને સિક્કા ઉપરથી મળે છે. અહીંયા ફરી આપણો એક સવાલ બન્યો કે સમુદ્રગુપ્તની માહિતી ક્યાંથી મળે? તો પ્રયાગરાજનો સ્તંભલેખ, સ્તંભ એટલે મિત્રો અહીંયા થાંભલા ઉપરનું જે લખાણ છે અને એના સિક્કાઓ પણ બહાર પડાયેલા, એના ઉપરથી આપણને માહિતી મળે. ત્યારબાદ એમની એક પ્રશસ્તિ છે. પ્રશસ્તિનો મતલબ એ થાય કે રાજા વિશેની જે પણ ગુણગાન હોય અથવા એમની જે સિદ્ધિઓ હોય એનું જે લખાણ હોય એને આપણે પ્રશસ્તિ કહીએ છીએ. તો એમના એક રાજકવિ હતા, એનું નામ છે હરિસેણ. તો હરિસેણે પણ એક પ્રશસ્તિ લખી હતી જેને પ્રયાગ પ્રશસ્તિના નામે પણ આપણે ઓળખીએ છીએ. તો આ પણ એક સવાલ બન્યો કે પ્રયાગ પ્રશસ્તિ કોણ લખ્યું હતું? તો હરિસેણે લખેલું.
અને આ રીતે એમને ગુપ્ત સમુદ્રગુપ્તના જે દિગ્વિજયો હતા, કારણ કે ચારે બાજુ એમને વિજય કરેલા અને સાંસ્કૃતિક સિદ્ધિઓની બધી વાતો આપણને શેમાં જોવા મળે? હરિશેણે શું લખેલું? પ્રશસ્તિ. પ્રશસ્તિ કોને કહેવાય મેં તમને કહી દીધું. એમના રાજાઓની સિદ્ધિઓ જે હોય, એમના કાર્યો હોય, એમની બહાદુરીની વાતો હોય, એ બધું એમાં લખ્યું હોય છે. હવે મિત્રો અહીંયા આપણે જોઈએ કે સમુદ્રગુપ્તે પોતાનું સામ્રાજ્ય તમે જુઓ તો અફઘાનિસ્તાનથી છે કુષાણ શાસન તંત્ર સુધી એમને વિજય યાત્રાઓ કરેલી અને લગભગ એમણે બાર જેટલા રાજાઓને હરાવેલા. જે ઉત્તર ગણો, દક્ષિણ ગણો, ખંડ્યા રાજા કહો, આટવિક રાજ્ય કહેવાય, એ બધું ડીપમાં આગળ આવશે જ્યારે તમે ખૂબ જ આગળ વધશો ત્યારે. તો આ રીતે એમને બાર રાજાઓને પણ હરાયેલા. હવે મિત્રો અહીંયા શું કર્યું? રાજાને હરાયા પછી એમને મારી નાખ્યા એ રીતે નહીં, પણ એમને ખંડિયા રાજા કર્યા. ખંડિયા રાજાનો મતલબ એવો થાય કે રાજા પદે એકવાર એને હરાયા પછી રાજા એને જ રાખવાનો, પણ આધિપત્ય કોનું? હા, ગુપ્ત વંશના આધિપત્યમાં એ રાજા રાજ કરે અને એને વર્ષે જે નક્કી કર્યું હોય એટલું સાલિયાણું, એટલે કે એટલા પૈસા એમને આપી દેવાના. તો આને કહેવાય ખંડિયા રાજા. તમે સમજી ગયા હશો આશા રાખું. અને આ રીતે ગુપ્ત સામ્રાજ્ય ખૂબ જ મોટું હોવાના કારણે વહીવટ ચલાવવા માટે રાજ્યપાલો અને અધિકારીઓની નિમણૂક, એ તો આપણે સમજી શકીએ કે આટલું મોટું ગુપ્ત સામ્રાજ્ય વ્યવસ્થિત ચલાવવા માટે જુદા જુદા અધિકારીઓ અને રાજ્યપાલોની નિમણૂક કરતા હતા. હવે અહીંયા આપણે ખાસ કરીને સમુદ્રગુપ્તની માહિતી મોટાભાગે સિક્કાઓ ઉપરથી આપણને ખૂબ જ મળે છે. તો અહીંયા એ પોતે વિજેતા તો હતો જ મહાન, પણ સંસ્કારી સમ્રાટ પણ હતો. અને પોતે ખાસ તો અગત્યની વાત છે કે કવિ પણ હતા, એટલે કવિરાજનું બિરુદ પણ એમને મળેલું, કારણ કે ઘણા બધા એમના કાવ્યો પણ રચેલા. ખાસ કરીને એમનો જે જુદી જુદી વસ્તુમાં રસ હતો, ખાસ કરીને આપણે સંગીતમાં એમનો વધુ રસ હતો, એ વસ્તુ આપણે કઈ રીતે સમજી શકીએ? તો એમનો એક જે સિક્કો મળ્યો છે એની ઉપર વીણા વગાડતા એમને દર્શાવવામાં આવ્યા છે અને એના ઉપરથી એ સંગીત પ્રેમી હશે એવું કહી શકીએ. તો એક સવાલ અહીંયા બતા બનશે આપણો કે કયો સમ્રાટ સંગીત પ્રેમી હતા, તો આપણે એમાં સમુદ્રગુપ્તનું લખશું, કારણ કે એમના સિક્કા મળ્યા છે એના ઉપર વીણા વગાડતા એમને દર્શાવવામાં આવ્યા છે. ત્યારબાદ ગુપ્ત વંશના રાજાએ દરેક ધર્મની અંદર પોતાના સમાન માનતા અને બધાના આશરો આપતા, જેમ કે બૌદ્ધ છે, બૌદ્ધ વિહારો, જૈન ઉપાશ્રયો બંધાવ્યા હતા. એના ઉપરથી આપણે કહી શકીએ કે બધા ધર્મને સમાન માનતા હતા અને તક પણ આપતા હતા. તેમણે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો. મિત્રો અશ્વમેઘ યજ્ઞનો મતલબ એવો થાય કે જે રાજા ખૂબ જ બહાદુર અને પરાક્રમી હોય એ પછી પોતાનું અશ્વ છોડી મૂકે અને એ જે અશ્વ છે એની પાછળ એમનું લશ્કર જતું હોય અને જે જગ્યાએ એ ઘોડો પસાર થાય અને એનો રાજા જો એને બાંધે નહીં તો એને હાર સ્વીકારી લીધી એવું માનવામાં આવે અને જે કોઈ એમનો ઘોડો રોકે તો એની સાથે યુદ્ધ કરવું પડતું. આને કહેવાય અશ્વમેઘ યજ્ઞ. અને આમના સંદર્ભમાં એમને સિક્કા પણ પડાવ્યા હતા. તો એક એક પોઈન્ટ તમે સારી રીતે સમજો છો એ વસ્તુની સારી ખુશી છે, કારણ કે અહીં આપણે દરેક વસ્તુ ક્લિયર કરતા જઈએ છીએ. તો આ રીતે પોતે સમ્રાટ પણ હતા અને ઘણા બધા વિદ્વાન હતા, એટલે એમણે ઘણા બધા પ્રકારનું સાહિત્યનું પણ એમને રચના કરેલી હતી. ખાસ કરીને એમને હિન્દુ ધર્મને ઉત્તેજન આપ્યું હતું. એનો મતલબ થાય કે ઘણા બધા એમને જે હિન્દુ ધર્મ માટે ઘણા બધા કામો કરેલા હતા અને ઘણા બધા રીત રિવાજો પણ સ્વીકારેલા હતા.
તો આ રીતે મિત્રો એમ સમુદ્રગુપ્તનું સ્થાન ખૂબ જ વિશિષ્ટ અને નોંધપાત્ર કહી શકાય, કારણ કે એમને સામ્રાજ્યની અંદર અને ફેલાવામાં ખૂબ જ મોટો ફાળો કહી શકાય સમુદ્રગુપ્તનો, એટલે એમને આપણે સારી રીતે જાણ્યા. હવે સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો, એમને વિક્રમાદિત્ય તરીકે પણ ઓળખવામાં આવે. ઘણીવાર સવાલ બનશે આપણો, ચંદ્રગુપ્ત બીજો એ જ કોણ? વિક્રમાદિત્ય. તો અહીંયા ચંદ્રગુપ્તનું જે અવસાન થયું ત્રણસો પંચોતેરમાં, ત્યારબાદ ચંદ્રગુપ્ત બીજો એ ગાદી પર આવ્યા અને એમને પોતાનું સફળતાપૂર્વક આટલું વિશાળ સામ્રાજ્ય સાચવ્યું જ નહીં, પરંતુ એમને કેટલાક વિજયો પણ કર્યા અને વિજયો કરી અને પોતાના સામ્રાજ્યને એમનું શું કર્યો? વધારો પણ કર્યો. અહીંયા ચંદ્રગુપ્ત બીજો એ આપણા વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક કહેવાય. અહીંયા એક માર્ક્સનો સવાલ મિત્રો આપણો બને કે ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક કોણ છે? તો ચંદ્રગુપ્ત બીજો. એ આપણે ખાસ યાદ રાખશું, કારણ કે એમને પોતાની સરહદે જે શક રાજ્ય, શક રાજ્ય મિત્રો એટલે અહીંયા આપણે અફઘાનિસ્તાનની બાજુમાં જે શક વંશના રાજાઓ હતા ત્યાં સુધી પોતાનું સામ્રાજ્ય ફેલાયેલું. અને ગુજરાત ઉપર જ્યારે આ શક લોકોએ હુમલો કરેલો ત્યારે આ શક રાજાઓનો સંપૂર્ણ અંત એમને આણ્યો, એટલે લાવી દીધેલો. અને એ શકોને હરાવે એટલે એમને એક બિરુદ ધારણ કરેલું જે સકારી. એટલે અહીંયા આપણો એક સવાલ પણ બને છે કે સકારી બિરુદ કોણે ધારણ કરેલું છે? ચંદ્રગુપ્ત બીજાએ. એટલે એમને વિક્રમાદિત્ય, કારણ કે એમને પ્રચંડ વિજય કર્યો વિક્રમ, એટલે વિક્રમાદિત્ય એમને આપણે ઓળખીએ છીએ. તો આ રીતે ચંદ્રગુપ્ત બીજા વિશેની પણ આપણે માહિતી લીધી. એમાં બે સવાલ ખાસ બનશે, એ મેં તમને કીધા કયા બે સવાલો આપણે બન્યા, સકારી અને વિક્રમાદિત્ય. તો આ રીતે ત્રણસો વર્ષથી પગદંડો, એટલે કે ભારતની અંદર જે ક્ષત્રપો હતા જે બહારથી આવેલા એમને હાંકી કાઢવા માટે શક્તિશાળી રાજ્યો સાથે, મિત્રો અહીંયા શકો બહુ બહુ તાકાતવર હતા, તો એમને હરાવવા માટે એમના લગ્ન સંબંધો બાંધે. એટલે ગુપ્ત વંશના રાજાએ પોતાની બુદ્ધિથી લગ્ન સંબંધો બાંધી અને પોતાના સામ્રાજ્યનો પણ વધારો કર્યો અને શક્તિની અંદર પણ એમને ઉમેરો કરેલો. એમાં આપણે જોઈ શકીએ છીએ કે કઈ કઈ જગ્યાએ એમનું સામ્રાજ્ય હતું. તો સૌરાષ્ટ્રના પણ પ્રદેશો હતા, ભૂકચ્છ જે અત્યારે ભરૂચના નામે ઓળખીએ, ખંભાત એટલે પહેલા સ્તંભ તરીકે ઓળખતા આપણે. તો આ બધા બંદરોથી એમનો સામ્રાજ્યનો મળ્યા, એના કારણે એમનો વેપાર ધંધો પણ ખૂબ જ આગળ વધેલો અને ખૂબ જ પૈસાની રીતે આ સામ્રાજ્ય આગળ હતું, કારણ કે સમુદ્ર માર્ગે તર તમામ પ્રકારના કંટ્રોલ એમના હાથમાં હોવાના કારણે. અહીંયા આપણે જોઈએ કે આ એક સવાલ અહીંયા બહુ બનશે કે ચંદ્રગુપ્ત બીજાના સમયમાં વિદેશમાંથી પણ જે યાત્રીઓ હતા એમાં ચીની યાત્રા ખાસ કરીને ફાહિયાન, તો અહીં એમને પણ ગુપ્ત વંશના વહીવટી તંત્રનું ખૂબ જ વખાણ કર્યા. તો અહીંયા આપણો મોસ્ટ આઈએમપી સવાલ બને કે કોના સમયની અંદર ચીનમાંથી યાત્રી આવેલા? તો યાત્રીનું નામ ફાહિયાન અને ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં. અહીંયા ચંદ્રગુપ્ત પ્રથમ ને દ્વિતીય આવે તો થોડુંક મિત્રો આપણે વ્યવસ્થિત રીતે યાદ કરશું, જેથી કરીને આપણો સવાલ ક્લિયર બને. હવે ચંદ્રગુપ્ત બીજો જે વૈષ્ણવ ધર્મી હતા, એટલે કે કૃષ્ણ ભગવાનની ભક્તિની અંદર એ સમર્પિત હતા, અને એમનો જે સેનાપતિ હતો આમ્રકાર દેવ એ બૌદ્ધ ધર્મી હતો અને એમના રાજ્યમંત્રી હતા એ શૈવ ધર્મી હતા. તો મિત્રો અહીંયા આપણે એક વસ્તુ સમજી શકીએ કે ત્રણેય અલગ અલગ વસ્તુમાં માનતા હતા, એમ છતાં પણ એ બધા ધર્મને સમાન માનતા હશે એવું કહી શકીએ. અને વળી પાછું પાટલીપુત્રમાં અનેક બૌદ્ધ મઠો પણ આવેલા. આ બધી વસ્તુ એ સાબિત કરે કે ગુપ્ત વંશના રાજાઓએ તમામ પ્રકાર ધર્મોને આશ્રય આપેલો હશે. અહીંયા આપણે બૌદ્ધ ધર્મના વિહારો, ચૈત્યો એ બધી વસ્તુઓ ફોટામાં જોઈ શકીએ છીએ. હવે સહેજ આગળ વધતા રહીએ આપણે. તો હવે અહીંયા આપણે ગુપ્ત વંશના સુવર્ણયુગ ક્યારે બન્યો? કારણ કે એમની જે સાંસ્કૃતિક સિદ્ધિઓ હતી એના કારણે જ, કારણ કે આર્થિક રીતે પણ સમૃદ્ધ હતા, લશ્કરની રીતે પણ હતા અને એમને સાંસ્કૃતિક વારસો પણ અપાર હતો. ખાસ કરીને વિદ્વાનો, કવિઓના આશ્રયદાતા, એટલે એટલે સારા સારા કવિઓ અને વિદ્વાનો પણ એ એમના દરબારમાં રહેતા અને એમનું પાલન પોષણ પણ કરતા. આમાં ખાસ કરીને આપણે બધા જાણીએ છીએ કાલિદાસ, સંસ્કૃતના મહાન કવિ અને નાટ્યકાર કાલિદાસ પણ એમના રાજકવિ હતા. તો મોસ્ટ આઈએમપી સવાલ કે કાલિદાસ કોના સમયમાં, કયા વંશના સમયમાં? તો ગુપ્ત વંશની અંદર કાલિદાસ થઈ ગયા. તો આવા મિત્રો તમે નાના નાના સવાલો ઉપર ખાસ ફોકસ કરો જે પરીક્ષામાં આપણો આવે. અહીંયા આપણે કાલિદાસનો ફોટો પણ જોઈ શકીએ છીએ, ખૂબ જ વિદ્વાન. શરૂઆતમાં આપણે એક વાર્તા પણ એમના વિશેની મળે કે શરૂઆતમાં બધા એમના ઉપર હસતા હતા, કારણ કે જે ઝાડ ઉપર ઊભા હતા એની જ ડાળી કાપતા હતા, પરંતુ એમને તપસ્યા કરીને અહીંયા કાલી માતા પ્રસન્ન થયા એમની વાણી ઉપર, સરસ્વતી માતા, અને પછી એ મહાન નાટ્યકાર કવિ બન્યા. તો આ રીતે મિત્રો અહીંયા પહેલો ભાગ મેં રજૂ કર્યો, હજુ આના બીજો અને ત્રીજો ભાગ આવશે. rayka education channel ને તમે ખાસ અહીંયા તમે લાઈક પણ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ એટલા માટે કરો કે પીપીટી એનિમેશન અને સમજણ સાથે તમને વિડીયો મળશે. તો ગુપ્ત વંશના બીજા ભાગમાં આપણે મળીએ, ત્યાં સુધી જય હિન્દ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો.